હુસા.
અરે જલ્દી સોપી તમાકુ પર આવી છે તે.
તે જવું તમાકુ હેડ, તમાકુ તો ભરાય છે, ડાલુ તો પોકી જવા આવ્યું આમ.
તન તમે જલ્દી જોયે કે આવો પાછા તે.
અલા પોણી બોણી લાય હેડ, જે તાન હું જઉં તને.
તો પાણી વાણી પીનજો.
ભાવ હારા બધા કીધું, ભાવ હારો પડે, હારો પડે.
ભાવ હારો પડે છે તે.
આપણે વિવાહ કરવાના પાછા છોકરાના છે એટલે.
અરે જો કે પૈસા પૈસા લઈને આવો જલ્દી, તો છોકરાને બી વાપસ થઈ જાય કે.
પેલા વિવાહને અમુક ટાઈમ પહોંચ્યો પાછો.
હાર જો
હારો ભાવ પડે, આપણે તરત મુહૂર્ત જોવડાવી દઈએ, પછી પૈસા આવે તરત જ.
પૈસા અંતર. હાર જો કે જલ્દી આવજો પાછા.
મોડું થાય ચિંતા ના કરતી પાછી.
હા રે, તો મારે એકલી ઓલે રોટલો કરું છો તમે.
હા, તું એકલી કરી દે, હેડ હું જઉં.
હા, મારે એકલી રોટલો કઈ નાખું ને ડોહાન એટલે તમાકુ નું એ આવે એટલા કણ ખાઈને હું એ બે તો સાર પૂરો કરું કે.
લે આ પેલો હાલા બાબુ ટોપીને તમાકુ વેચવા વેચ્યા ઈવન પાણ મારા જવું પડે ભાવ પૂછવા. કેટલો ભાવ આવ્યો છે કે બાબુનો? પેલો શેઠો શીખર ભરાવાનું કહેતો હતો, શેઠા પાણે નહીં જવું પણ બાબુ પાણે જવું પડે. બાબુ બધું કમ્પ્લીટ કે એવો છે, ભાવ કેટલો પડે એમ બધું. મારા તો તમાકુ પચાસ કોથળા છે. એક મારે પૂછવું તો પડશે પેલા ભાવનું. બાબુ ટોપી પાણે જવું જ છે. બાબુ ટોપી વાળો ઘેર હશે કે નહીં હોય અત્યારે? ઘેરે તો છે હાલો. બાબુ તો હાલો ઊંઘ્યો તો એ મોસાને છે. આમ જવું તો પડશે જ. બાબુ હું જઈને પૂછ્યા હું આમ જવું જ પડશે.
મજૂરોને મજૂરી કેટલી સરી જાય છે, કેટલી સરી જાય છે. આમ કે તમાકુ હારી, તમાકુ હારી, પણ હું તમાકુ હારી મજૂરી કરે એમ હા હા નીકળી જાય છે. જોજો મજૂરોનું ખાતર ને પાણી છેલ્લે જતા તો કશું મળતું નહીં, પણ અમે ખેડૂત છીએ, મજૂરી તો કરવી પડે. જોજો. હા, રત્નભાઈ આવે છે ને? હા હા, રત્નાભાઈ આવો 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 આવો
હા બાબાઈ,
આવો. હા, બે આવો બે આવો બે. હા, લે પોણી બોણી લાવો, પીવો.
હા લેતા લેતા. હું તો શાનનો મુક બાબુ ટોપી ઘેર જ હશે.
ના, હું તમે તડકાનું શું કરું કે હું એમ ઘેર જ બેસી રહ્યો તો તાર શું કરે કયો?
એવું હતું.
લે પોણી બોણી પીવો. કેવું ચાલે છે આપણે કોમ બોમ?
કોમ આપણે ચાલુ જ છે ને બધું. તમાકુ લીધી જ આપે.
હા, હીરું લેવા જતા.
તમાકુ છે ને કોથળા બધા ભરીને તૈયાર રાખી ગયું, બધું કમ્પ્લીટ મોડ્યા પેલા સોયા બદામના
બદામના સોયા મોડ્યા છે
તાણી એ બદામના સોયા મોડવા પડે યાર.
તો કેટલા ભરવાના છે કોથરા બોથરા?
કોથળા પચ્ચા ભર્યા છે ખાખરી સુધી બધાય.
પચ્ચા ભર્યા છે ખાખરી સુધી.
ઓહો,
તે હાલ તો ભાવ તો થોડો સન નહીં ને એવું જેવું તમાકુ જેવો ભાવ છે.
પણ તમે વેચવાના હતા કોક
હું તો જોતો ને વેસવા, માર તો વધારે નતો પડ્યો, અઢારસો નો ભાવ પડ્યો હતો.
કેવો ભાવ પડે તમારે? એટલો જ પડે?
તાન હાલ્યા આપણે કહીએ છીએ પણ કશું એ મળતું નહીં યાર.
અરે
બોલો, આમાં આ જાનથી વાઈ ને તાન તો આપણે મજૂરી જ મોયના મોય કરવી પડે, ખાતર ને પોણી પીલાન બિલાન
આ મળતું નહીં, મોજ મોજ રહેવું પડે. બધું મજૂરે આપણો કપડો કરેલો બધું
તો એ સરવાળો શૂન્ય જ થઈ જાય. શું લેવાનું બોલો?
તાણે
અને પછી કે તમે મજૂરી કરે, પણ શું આમ કરીને મજૂરી કરે?
તમે જ હિસાબ મારે, મી તો આવો હિસાબ મારે જ નહીં.
ભાઈ આપણે તો ખેડૂત છીએ તે બધો હિસાબ કરવો પડે. હા પેલા શાધોભાઈ, હા આવો આવો શાધાભાઈ આવો.
હા છે તો ભાઈ આયા
જો ઉપરે તો આમ ઝપાટા બંધ
પેલું ડાલુ હારું દસ વાગ્યાનું મેકલી છે, અમે તો ભરાય છે હોકો થયા તમાકુ.
બે
તમાકુ ભરાઈ છે.
નહીં યાર, પેલું ડાલુ પોકી જવા આવ્યું છે મારે યાર.
ના ના બે.
નહીં બે હું મારે જવા દો કે યાર.
અરે એમની એમની તો હવે પટી જાય યાર. હું આખો દાડો તમારો છોકરો કોઈ તું બધું નહીં
મારા છોકરાને વિવાહ છે અખાત્રી આવે તાને તો મુહૂર્ત જોડાય અખાત્રીની દાળ તો.
ના ના વાત હાચી છે ભાઈની, જવા દે, તમાકુ ભરાય.
એવું છે?
હાર તો તમે તાર જો.
હા તાર જો તાર
હારું છોકરો પહેરાવાનો છે યાર, મારે તો વિવાહ વેવાઈને કીધું છે પાછું
હા જો જો ખાલી ખોટું આપણે
એવું છે.
તાણે.
ખેતી બગાડે નહીં. જો અત્યારે બધું ખેતી ઉપર ચાલે છે યાર.
અત્યારે તાણે
હા જો,
તાન
મારા છોકરાને યાર પહેરાવાનો છે મુહૂર્ત.
હા જો જો, હા
પેલો વિવાહ ફોન પર ફોન કરે,
હા
હા જો જો.
હું જઉં હેડો.
હાર જો જલ્દી. આપણે કીએ ગમે તે પણ યુવાને બાપડો ગમે તે પણ તમાકુ પર સલબબાન છે.
હા એ તો બધું હેતી પર હેતી પર ચલાવવાની બરોબર.
યુવાનો છોકરો પૈણાવા આવ્યો છે. તાન હમશોથી લાવીને છોકરો પૈણાવ યુવાન જે છે ને તમાકુ પર હું તો હિંમત કરું છું ભગવાન એના હારો ભાવ પર જે.
હા એ તો હેતી હેતી એ તો હેતી જ કરે.
તાન અત્યારે મોમેરોન બોમેરોન પેલો યુવાન તો પેલો કારું પૈણાવા આવ્યો છે યાર.
ભેણાવા આવી ગયું
એ બધું ખેતી ઉપર જ યુવાન તો ગાજો વાજો છે. એને મુહૂર્ત ને મુહૂર્ત જોવરાવાનું છે બાપરાને.
એવું
તાન અત્યારે ગરીબોને તો આ ગમે તે મજૂરી કરીએ.
બરોબર. આપણે પાક મજૂર કઈ કોઈ પાડતા જ નહીં પાડીએ
તાન ખૂબ બારીએ યાર. જોવો કે આમ સાધારણ મજૂરી છે એટલી પોખત નહીં જતો. એને બાપડું એના ઘેરથી મજૂરી જાય છે, ખરા તડકા મજૂરી કરે છે.
ઘણી બધે બે તોય નહીં આખો દાડો બધો મજૂરી કરે કરે છે
બોલો શું કરવાનું?
બરોબર કરે.
એટલે અત્યારે કહીએ એ મજૂરી કરીએ પણ મજૂરી કરાય પણ શેરી જતા કશું મળતું જ નહીં યાર.
મજૂરી કોઈ પાછો પડતો નહીં પણ ના તો તું ને જ હોય સરવાળા બધું આપણે ગણે તમે તો બધો હિસાબ કર્યો છે ને, હું તો કદી હિસાબ કરતો જ નહીં.
તાણ એવું છે આ તો ઘણું પડે.
તાણ તાણ હું જાઉં તાણ તાણ
જવું છે? હા તે તાન જો હજી વેચી નહીં નહીં
હું એ તમાકુ વિચારું કે ના યાર ભાવ પૂછવા આવ્યો ને તમારા પાણી કીધો તાર મૂકી પેલા બાપને ભરાય તો ભાવ કેવો પડતો.
એવું છે? હા તો જો હાલ તો અત્યારે જો આ માહોલનું બાહોલ એવું છે ને તે નક્કી ના કહેવાય. ના હોય કદાચ વરસાદ આવી જાય તો ભાઈ બગડે.
હા બરોબર. કાલ હાળો વરસાદ ગાજતો હતો અને માથું સાપડું છે ચોપ મોઢું પાછા કોથળા.
કારણ કે અત્યારે લેવાનું કોઈ ને ભાઈ પલળી જાય, શું લેવાનું? એટલે અત્યારે તો તૈયાર કરી તો ભરી પડી નહીં મેલવાની, ઓર કઈ નાખવી ને.
હા તો હું આમ જઉં તાર બરોબર.
કારણ તે વાવાઝોડું ચોક ઉડાડી મેલ, હું લેવાનું?
ઓ કરી દો આમ કોથળા તો પલળી જાય તો બધું રાહા જેવું નીકળી જાય તમાકુનું તો
બધું બધું સાફ થઈ જાય. રમણ ભમણ ના કરતા હું તો કહું હવે પોકાર દો, ડાલું કરી એ હજાર પંદર ભાડું લે આલી દેવાનું, એટલે ઓરું થઈ જાય આપડે.
બોકાઈ જ દેવી છે. એ તો આલી જ દેવાનું. હા હું ભરાઈ દઉં.
સાંજ તો લઈને બેસી રહેવાનું.
હા હું જાઉં બાપ ભાઈ તાર.
હાર જો તાન. અત્યારે ભાઈ નક્કી ના કહેવાય. અત્યારે વાવાઝોડું આવતો ના હોય તો ઉડાડી મેલે તમાકુ બાપડા પેલા એના ઉપર તો બેસી રહ્યો ખર્ચો લઈને, તો શું કરવાનું એકલાને? એટલે અત્યારે ઓર કઈ નાખવી પડે. હા, હું હું જાઉં બજાર, હું ઓટો મારતા આવું, કોઈક હટાયનું બટાયું ના હોય તો હું લેતા આવું. તારે ખાવે શાકભાજી જોવો, કદાચ શાકભાજીનો ભાવ કેટલો છે. હા, ઓટો મારી આવે બજાર, આમ જવા દે.
હાય, આ ગાડીઓ વાળા જોઈ છે પણ કોઈ બેહારા છે ના બેહારા. મને હારો તો લાગ્યો તો થાક. જો આમ જો જોડે તમારા જ ગાડીઓ હોય એટલે અમને તો બેહારો ખૂબ દાડો. મારે પેલા ઘરમાં પેલો રાડ પાડી રહ્યો છે ડાલાવાળો, બેહવા દે મન તો. હા હા, કોઈ સાધન આવે તો કશું આવતું નહીં ને. મારે પેલો દસ વાગી ગયા, કોઈક બાઈક વાળો તો આવે છે, મને લેતા જજો. જો તમારું કામ નહીં, તમે તો ખોટા ખોટા ઉભા રહો છો, બે હાથા નહીં દો. ના નહીં આપું. તમે ત્રણ જણા છો, બે હારશો પાછા મને વચ્ચે નહીં બે આવું મારા તો. હા જોઈ છે, જાઉં ત્રણ ત્રણ જણા વચ્ચે કીધ બે હારીએ તો એ માથા. હા હા, હેડ્યા જો. અમારા ગરીબોને તો કોઈ ગણતરી જ નહીં. કોક આવે છે. એટલે ભાઈ ઉભું રાખજે ભાઈ, મને લેતો જજે, પેલું ગંદમાં જવાનું છે.
હા હા, લેવડો લેતો તો હળો, મારે વડનગર જવાનું છે.
તારું ભગવાન સારું કરશે.
હા હાલો, બેસજો તાર.
પાછો રાગ રાગ જવા દે, મને બીક લાગે છે પાછું બાઈક ઉપર.
હા હા, આગળ આગળ.
આ કદી બાઈક પર બેહ્યો નહીં પાછું.
હા, તમારે ઉતરવાને કહેજો પાછા.
સારું, જવા દે હમણાં ફટાફટ.
હા.
જય દાદા. મંદિર તો બહુ સારું બનાવ્યું હો, એમનો ખૂબ ખૂબ આભાર.
દાદા સારું કરજો પાછા, તમારું કેટલું કામ કર્યું છે. હા, સારું કરજો, સુખી રાખજો. અમારા ગરીબોને હમું જોજો, દયા કરજો. અમને કેવા આગળ લાવો છો, આમ રૂપિયાવાળા બનાવી દો અમને. અમે ઘણી મજૂરીઓ કરી છે. સારું કરજો અને સુખી રાખજો. હા, સાપર સજીવે નહીં. એટલે છોકરા, આહા, મંદિર આગળ સાફ રાખવું પડે યાર, આમ નમવું પડે. તાનો હમું જોઉં. સારું કરજો માતાજી, સુખી રાખજો, દયા કરજો. જય દાદા, જય દાદા. મો બેસવા જાય. હા ભાઈ, જ્યાં છે ભાઈને ફોન બંધ તો કરું. કેવો નંબર? હા, હલો,
બોલો કાકા ભાઈ,
શેમ આવું બોલો છો મંદુ મંદુ?
શું કરું યાર, હું તો
શેમ
તારે મારે તો શિયા મુઢા ઘેર આપવું એ જ ખબર પડતી નહીં.
શેમ છે યાર મોટે ઘેર આપું એટલે શું થયું તને પ્રોબ્લેમ આવો?
અરે હું યાર તમાકુ વાઈ હું તો પસ્તાઈ ગયો છે. એટલે આઠસો થી આઠસો રૂપિયા વધારે ભાવ પડે છે, વધારેમાં વધારે.
આઠસો થી સાડા આઠસો ભાવ પડે છે.
વાહ,
અને તું ખાખરી નો ભાવ છે તને?
ખાખરી તો પાંચસો રૂપિયા કોઈ લેતું નહીં.
પણ હું શું કહું છું, આ તો આપણા પેલા હેતર ખેતરમાં કેટલો ખર્ચો થાય છે તને ખબર છે?
મારે તો પેલો ટ્રેક્ટર વાળો આવે છે રોજ ઘેર, મારે તો જવાબ બોલો, મારે તો છોકરો પેણા, મારે તો ઘેર જ આપવું નહીં નાખતો.
આ મારા દોઢ વીઘા મી કેટલો ખર્ચો કરે તે મને છે ઘણો રૂપિયો વેરી કાઢ્યો છે.
તમે તો ખર્ચાનો તો મને પૂછશો જ નહીં ભાઈ.
હા,
હવે મારે તો હું કરું, મારે તો મરી જવાના દાડા આવ્યા છે. અમે એવું થઈને પેલા ટ્રેક્ટર વાળાને શું જવાબ આલવો મારે?
તે હું કહું છું મારે મારે ભરાવું.
અને મારા ખર્ચો પંદર હજાર તો ખર્ચો થઈ ગયો છે ને આવે છે દસ હજાર રૂપિયા, શું કરવાનું કયો?
આની વાત તો હાચી છે.
અને મારે તો પેલી ડોશીને કીધું છે કે આપણે હું તમાકુ વેચીને આવું ને એટલે મુહૂર્ત જોવડાવીએ. અમારે તો છોકરાને પેલો વેવૈયા લોહી પીવા, શું કરવાનું?
અલ્યા હું એ કીધું હોવાને વિવો બીવો છે તે તમાકુ વેસી એટલે મુહૂર્ત મુહૂર્ત જોરાય છે, બોલાવશે. હું એ વાટ જોઈ રહ્યો તો.
હું તો આજ તો ઘેરે આપવું નહીં, મારે તો આપઘાત કરવો છે, શોખ પડું શોખ વસી નેર બેર આવત.
ના ના, વાટ્યો વાટ તું ઘેર આવી જા અને મને ભેગો થા.
હું યાર મારે તો જવાબ છે કે આલા બધા ટ્રેક્ટર વાળા, કન્યા ટ્રેક્ટર વાળા બેક્ટર વાળા બધાને
અલ્યા કાનૂન તો આપડે કરો ને, એવું તો હું આવ્યો ગાતી ઊંડું પછી બાકી મેલજે ને પોર પછી આલજે એવું હોય તો.
મારા છોકરો પહેણાવાનો છે, શું કરવાનું એ ખબર પડતી નહીં.
પણ રોયે મેં ના હોય તો ટ્રેક્ટર વાળાને બોરવાળાને એવું જ કહેવું કે ઊંડું વિવાહ છે ને તે તમે પડી પેલો પૈસા પણ તમે પોર આલ દેવું.
હું તો વેચીને આવ્યો પણ હવે વધમાં બે આવ્યો છું, કંટાળીને ઘેર જવું હું કરું એ પણ આજ તો ઘેર જ આપવું નહીં મારે તો.
ના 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 ના, એવું ના કરાય. તું તો ઘેર આતું રહ, વિવો કરવાનો છે ને, એવું ના જતું રવાય યાર.
હા હા તમે મેકો, મારા મગજ કોમ નહીં કરતું.
હા, એ મેલ ફોન હેડ. હા, મારે તમાકુ છે, આ તો કે મારા સાડા આઠસો જ ભાવ પડ્યો તો મારા શું કરવાની? આનું આને ઘેર રાખીને કરવાની હું તાણે જે થવું થાય મારે ભરાવી જ છે. ભરાવો અને એના વિવાહમાં હું ટેકો કરું થોડો, એવું હોય તો. હાલ કે એવું નહીં, એના ઘેર આપવા દે.
લાવો સો રૂપિયા ભાડું હલો.
અરે કાકા સો રૂપિયા ના હોય.
એટલે હોય જ કે.
અરે યાર મારે તો ગંજમાં છૂટ થઈ ગયો હું તો.
હા, કેમ?
આમાં મારા કેટલી વાત કરે, મને તો દસ રૂપિયા ભાડું આલું, મારા છોકરો પહેરાવાનો છે.
હા યાર. હા
અને હા અરે હું તો તમાકુ બધા કે પાંત્રીસો પાંત્રીસો રૂપિયા ભાવ છે બરોબર, પણ હા આઠસો રૂપિયા ભાવ પડે મારે તો છોકરાનો.
હા હા હા,
મારે તો ડોસીને શું જવાબ આલું તાન
એવું. હા
લો તાર હું ભાડું છું ઓછું લેજો કે
હા હા.
વીસ રૂપિયા કાપી લ્યો. હા હો હાલો કાકા. હા બાપુ રિક્ષાવાળો સારો હતો તે.
પતી ગયું.
હા
એટલું પતી ગયું. યાર ઘેર તારે.
મારો રિક્ષાવાળો સારો હતો તે મારે તો વીસ રૂપિયા સો રૂપિયા કહેતા હતા, વીસ રૂપિયા લેતા.
ઓહો.
ભાઈ આમ તો પપ્પુ કમું તો હા મને મને હેઠો જવા દેતા. મારા વિચાર આયા કરે છે. હા કંટાળો આવ્યો છું. હા પૈસા ને પૈસા મુવા. હા મને તો વિચારવા હા શું કરું હું તો. હાલા છોકરો પહેણાવાનો છે, પેલો ટ્રેક્ટર વાળાને ફોન આવે છે, ડોશીનો હાલ ફોન આવ્યો, ઘેર આવીને બેસી રહ્યો છે. મારે તો જવાબ હું હાલું, હું બધું પડી રહ્યું.
મારે એકલાનું પણ તમે બધા આવશો નહીં ભાઈ.
મને તો પરવા દે તારે.
અને આ પેલો ડોહો કોણ પડે છે લે? આ હાલો કહેતા જેવો જ લાગે છે લે.
તો
હાલા કાઠું તો પડે, તણાતો તણાતો જાય છે.
શેઠો છે રે, આ તો શેઠો શેઠો પડે છે રે. અરે ભાઈ આવજો, ભાઈ આવજો, બતાવજો ભાઈ. અરે કશે આવજો ભાઈ. અરે આવજો બાબુ ભાઈ, આવો કે તો બાપુ આવો કે કેસો કેસો.
લે લે, હા અશ્વિન બારા, આવો આવો આવો.
અરે આ ભલે કેસો કે અરે કાપા ભાઈ કેસો કે કાપા ભાઈ કેસો.
લે જો
અરે રાખો, બીજું દોસ્તી બધી રાખો.
બાપા લાવજો લાકડી.
એ
લે, હા આવો આવો
આ હું ખાવા પડે તો હું ખાવા તમારે હતું આવું આવું બધું આવું બધું હતું તમારે.
આવો.
હું હતું કેતા કેતા હું હતું બોલતો કરો.
તમે યાર નરમો પડ્યા હતા? હા,
કેમ ફળે?
કેમ પડ્યા તેમ?
હા, કેમ પડે તું?
મારા છોકરો ત્યાં આવે છે, મુહૂર્ત જોવાના પૈસા નહીં, તો ટ્રેક્ટર વાળા ઘેર બેસી ગયો છે.
અરે પણ આવું કીધું હોય તો ઘેર આપવું ના પડે.
બાભાઈ આવો આવો, બધા આવો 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 આવો.
બાપે આવો, કોઈ આમાં આવો.
હા આવો કે યાર, તને ખબર ફોન છે? આવું નિર્મળ પડાય લે, છોકરો તો પહેણાનો હોય.
મુહૂર્ત જોવાનું છે ઘેર,
અરે મુહૂર્ત તો જોવડાવવાનું હોય, પણ આવું ના કરાય.
પણ મારે તો તમાકુ નો ભાવ ના પડે.
પેલા ઘેર ફોન કરો બાપે, આવું ફોન કરો બાપે,
અલ્યા બાભાઈ આવો કે.
ફોન કરો, ફોન ફોન કરો.
આવું આવું કરી લઈને આવું ભરો,
અલ્યા આને આને નાટક કર્યો છે,
આવું આવું હું.
પણ આ આ કોઈ વિવો કરવાનો એટલે કોઈ આવું નેરમો આવું નેરમો ચડાવવાનું હોય, પડવાતું?
અમે નતા, અમે નતા.
હા તાણે અરે પૈસા પૈસા વગર લઈ જજે મારા.
પૈસા પૈસા નહીં રહ્યું, શું કરવાનું? મારે તો માથે પડી બધું વાયેલું.
અરે લાખ રૂપિયા હું આલ્યો, ટેકો કર્યો, મારા પાસેથી લઈ જજે લાખ રૂપિયા. લે હેડ ઘેર.
આવું કા કરવું પડે?